આરટીઈમાં પ્રવેશ મેળવ્યો હોવા છતાં શાળા દ્વારા એક્ટિવિટીના નામે છ હજાર રૂપિયા ફી ભરવાનું જણાવતા પોલોગ્રાઉન્ડ શ્રેયસ વિદ્યાલય ખાતે વાલીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. પોલોગ્રાઉન્ડ શ્રેયસ વિદ્યાલય ખાતે વાલીઓનો હોબાળો. વાલીઓએ આરટીઈ એક્ટ હેઠળ મેળવ્યા છે બાળકોના પ્રવેશ. આરટીઈમાં પ્રવેશ મેળવ્યો હોવા છતાં શાળા દ્વારા એક્ટિવિટીના નામે ફી માંગતા હોવાની વાલીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. વાલીઓને પરિણામ લેવા ગયા ત્યારે રૂપિયા છ હજાર ફી ભરવા શાળાએ માંગ કરી હોવાના વાલીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. વાલીઓએ ગ્રુપ બનાવી સમૂહમાં શાળામાં રજૂઆત કરતા અંતે વાલીઓની રજૂઆત બાદ શાળાઓએ રિઝલ્ટ આપ્યા હતા.
અમારે આરટીઈમાં એડમિશન છે, તો અમારી પાસે એક્ટિવિટી ફી તરીકે છ હજાર રૂપિયા માંગવામાં આવ્યા છે અમારી પાસે. એનો અમે વિરોધ કરવા આવ્યા છે કે અમારે છ હજાર નથી ભરવા એક્ટિવિટી ફી. અમારે છ હજાર ફી ભરવી હોય તો અમે એડમિશન આરટીઈમાં એડમિશન જ ના લે જ ને, અમારી પાસે એટલી એ હોત તો.
સ્કૂલ તંત્ર દ્વારા શું કહેવામાં આવ્યું?
એ લોકો કહે છે કે તમારે ફી ભરવી પડશે. હવે એટલે ભાઈ, અમારા જે વાલી મંડળના પ્રમુખ આવ્યા છે એ વાત કરે છે એમની સાથે.
તમે ફી નહીં ભરી તો સ્કૂલ તંત્રએ શું કર્યું?
અમારું રિઝલ્ટ રોકી રાખ્યું, તો અમને રિઝલ્ટ નથી આપ્યું. આજે અમે જ્યારે અમને લઈને આવ્યા ત્યારે અમને રિઝલ્ટ મળ્યું છે અમારું.
અમારા સિક્સ સ્ટાન્ડર્ડમાં છે, શ્રેયસ પોલો ગ્રાઉન્ડ પાસે. અને આ વખતે છે આરટીઓની ફી માંગી છે એક્ટિવિટી માટે, કે અમે આ રીતે એક્ટિવિટી કરાવીશું, છ હજાર છે એક્ટિવિટીના.
કોઈ જાણ કરેલી હતી રિઝલ્ટ રોકી રાખવામાં આવે તેવી રીતની પણ વાતો છે.
ફર્સ્ટ સેમિસ્ટરનું હતું ને ત્યારે અમે રિઝલ્ટ નહીં આપ્યું હતું, ફી નથી ભરી એ માટે, કે તમે ફી ભરી જાઓ તો રિઝલ્ટ લઈ જાઓ. તો અમે ફી નથી ભરી, તો હમણાં છેક રિઝલ્ટ આપ્યું પરીક્ષામાં એન્ડમાં. ના, હમણાં પણ આ રિઝલ્ટ લેવા આવ્યા ને બીજું સેમિસ્ટરનું, ત્યારે પણ એવું કહે કે તમે ફી ભરી દો ને લઈ જાઓ, એવું કહ્યું છે.
સ્કૂલ દ્વારા એક્સ્ટ્રા ફી લેવામાં આવે છે, એક્સ્ટ્રા કામ થાય છે.
ફી લેવામાં નહીં આવે. એ લોકો એગ્રી કર્યા ને ત્યારે એમને કીધું છે કે તમે તમારી રીતે ભરજો આવી રીતે.
આર આરટીનું
આરટીને જ્યારે અમે મિટિંગ લીધી ને તો એમને કીધું કે આવી રીતે એક્ટિવિટી ડિજિટલ થાય છે, ફિલ્ડ ટ્રીપ વગેરે બધું થાય છે. અત્યારે પહેલાં નહીં થતા, પણ બાકી તો આખા વર્ષમાં જેટલી બી થઈ ને એક્ટિવિટી, તમે એમને પૂછી શકો કે બધા એક્ટિવિટી કરેલી છે એ લોકોએ.
આરટી અંતર્ગત સ્કૂલ એક્સ્ટ્રા ફી લઈ શકે છે ખરી?
એ ખબર નહીં, હું ઇન્ચાર્જમાં છું, એ મેનેજમેન્ટમાં તમે ક્વેશ્ચન પૂછો.
કોઈ નોટિફિકેશન આવ્યું છે સરકારનું?
એ તો મને, હું તમને કહું છું, બે મહિનાથી અહીંયા ઇન્ચાર્જમાં છું, હજુ હું પ્રિન્સિપલ નથી, પણ હવે તમે પૂછો છો એટલે હું તમને આન્સર આપું છું. તમને
કાયદાની જોગવાઈ પ્રમાણે આવું તમે લઈ શકો છો ખરા?
કાયદાની એટલે ઇન્ટર અમે પ્રાઇવેટ સ્કૂલ છે તો કંઈક એક્ટિવિટી થતી હશે તો અલગથી લે, એના કરતાં પહેલાં જ આપણે કહી દઈએ કે આટલી આટલી લેવાની, તો એ પ્રમાણે આપણે અત્યારે જે સર આવ્યા હતા ને દીપક સર કરીને, તો એમને બી મેં કીધું કે આવી રીતે એક્ટિવિટી ફીનો તમારે સરકારને જોગવાઈ કરજો કે ઇન્ટરનલ જ્યારે સ્કૂલ હોય ને પ્રાઇવેટ સ્કૂલ, તો ત્યાં બધી એક્ટિવિટી થાય છે, તો આરટીના છોકરાઓ ફી ખાલી ફી ટ્યુશન ફી ભરે, તો જે other activity curriculum co curriculum activity જે થાય છે તો એનું શું કરવાનું?
જે છ હજાર રૂપિયાની ફી કીધી છે એ વર્બલી કીધી છે કે તે લેટરમાં લખીને આપ્યું?
બરાબર. હા હા લખીને એટલે એમને એક મિટિંગ લીધી, એમની સહી લીધી કે આવી રીતે તમારે આપવાની છે કરીને.
કે
પરિપત્ર આવ્યું છે કોઈ ડીઓ કચેરીથી તમને કે ભાઈ આ તમે આરટીઈના છોકરાઓ પાસેથી આવી રીતનું લઈ શકો છો?
ના ના ના,
તો કેવી રીતે એટલે તમે રિઝલ્ટ પણ અટકાવી દેવામાં આવેલું છે.
હું નથી. એ તમારે જે પૂછવું હોય ને એ તમારે મેનેજ મેનેજમેન્ટમાં પૂછવું પડશે, કેમ કે હું તો એ ટીચર ઇન્ચાર્જમાં છું, હજુ પ્રિન્સિપલ નથી. તો ઇન્ચાર્જમાં મને જેટલી કામગીરી આપે ને એ પ્રમાણે હું કરું છું.
તો વાલીઓનું રિઝલ્ટ, છોકરાઓનું રિઝલ્ટ
તો અમે વાલીઓને રિઝલ્ટ રોક્યું નથી. જે વાલી તમારી પાસે આવ્યા ને, તો એમનું રિઝલ્ટ રોક્યું નથી. અમે અમે એવું કીધું કે આટલા બધા વાલીઓ ભરી દીધું એગ્રી કરીને પૂરા વર્ષનું, હવે છેલ્લે છેલ્લે રિઝલ્ટના ટાઈમમાં તમે નહીં આપતા, નો પ્રોબ્લેમ, ખાલી આટલા આટલા નામ જે જે નહીં આપતા ને આ ખાલી લખીને આપો. આટલું કંઈ કીધું એટલે તમારી ત્યાં આવ્યા, મીડિયામાં જતા રહે. એમને કોઈ સિરિયસ એક્શન કશું લીધી નહીં. મેનેજમેન્ટે કીધું કે તમે આપી દો એવું કંઈ.
ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે?
ટોટલ આપણે ફિફ્ટી ફાઈવ છે. ફિફ્ટી ફાઈવમાં આજે પંદર જે તમારી પાસે આવ્યા ને એ લોકોએ ફી નહીં ભરી, બાકી બધાએ ભરી,
એટલે આ એની સામે તમે રિસિપ્ટ પણ આપેલી છે જેટલે લીધેલી.
બધા એગ્રી. હા, કાર્ડ એમને આપેલું જ છે બધું.
એટલે તમે માની રહ્યા છો કે જે લોકોએ ફી નથી ભરી એ લોકો જ ખાલી કમ્પ્લેન કરવા આવ્યા છે?
હા, એ જ આવ્યા છે, બાકી કોઈ એ પંદર જણા સિક્સ સેવનના હશે વિદ્યાર્થી.
કેટલા વિદ્યાર્થીઓ છે એવા?
હા.